ગુલાબબેન કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા છો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
આજે આપણે આવી ગયા છીએ નવી રેસીપીના સાથે. તો આપણે રેસીપીમાં બનાવવાનો છે બાજરાનો રોટલો. તો એના માટે આપણે લઈ લીધું છે પાણી, એમાં નાખી સ્વાદ અનુસાર મીઠું. આ રીતે આપણે મિક્સ મીઠાને પણ એમાં સરસ રીતે ઓગાળી નાખશી. પછી એમાં નાખી દેશું લોટ. લોટ તમને જેટલો ફાવે એ પ્રમાણે તમે લઈ શકો છો. હવે આ રીતે આપણે આને મસળી નાખશી. જેમ જોશે એ પ્રમાણે આપણે પાણી એમાં એડ કરતો જશે. જો તમને રોટલો ન ફાવતો હોય તમે અમારી રેસીપી જરૂરથી જોજો, તમને પણ રોટલો બનાવતા આવડી જશે. અને જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી જે પણ અમે નવા વિડીયો બનાવી તે તમારા સુધી પહોંચતા રહે. પાણી એડ કરતું જવાનું છે ને લોટને એકદમ સરસ મસળી લેવાનો છે, જેથી કરી રોટલો પણ સરસ મીઠો થશે અને ફાટશે પણ જરાય નહીં. જોઈ શકો છો આપણે કેવી રીતે લોટને મસળી છે અને કેવી રીતે આપણે એમાં પાણી પણ એડ કરતા જાય છે. ઘણા લોકો વિડીયો જોવે છે પણ નથી લાઈક કરતા કે શેર કરતા કે સબસ્ક્રાઈબ કરતા, જેથી કરી તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો તો અમને પણ તમારા માટે વિડીયો બનાવવામાં મદદરૂપ રહેશે. આ રીતે આપણે મહેરા રાખવાનો છે ને એકદમ ઢીલોય નથી કરવાનો ને એકદમ લોટ કડક પણ નથી રાખવાનો. જેમ જોશે એમ આપણે પાણી એમાંથી લેતા જશે. જેમ મસરશો તેમ સરસ લોટ રોટલો બનશે આપણો, મીઠો એકદમ અને કૂણો પણ સરસ રહેશે. તમે જોઈ શકો છો આપણે એક મિનિટથી આપણે સખત એને મહેરા રાખીએ છીએ. એકદમ ભાર દઈને આપણે એને મહરવાનો છે. હવે આપણે લોટ સરસ મહરાઈ ગયો છે, તો હવે આપણે એને ગોળ બનાવી લેશી. તમને જેટલો ફાવે એ પ્રમાણે તમે લોટ લઈ શકો છો. હવે આ રીતે આપણે એને ભાર દઈને બનાવવાનું છે, જેથી કરી લોટ જરાય પણ નહીં ફાટે. આ સારી રીતે ગોળ બની ગયો છે, તો હવે આપણે એને જરાક પાણીવાળો હાથ કરી લેશું. આપણો હાથ પણ લાલ થઈ ગયો છે, એવો સરસ લોટ રોટલાને આપણે ભાર દઈને મહરાવ્યો છે. અને હવે આપણે એને લઈ લેશું હાથમાં. આ રીતે આપણે એને ટીપવાનો છે. પછી વળી પાછી જરાક આપણે એને પાણીવાળી કોર કરી લઈશું, એટલે કોર પણ જરાય ફાટશે નહીં. અને હવે આપણે આને તમે જોઈ શકો છો આ સાઈડ અને આ સાઈડ. હવે આપણે એને આ રીતે બનાવી લઈશું ગોળ.
એ પણ સરસ રીતે ગોળ બની ગયો છે. તો હવે આપણે હજી જરાક વાર પાણીનો હાથ પાણીવાળો કરી લેશી. આમ જોવામાં જ્યાં આવી રીતે હોય એને જરાક આ રીતે આપણે કરી લેવાનો છે. અને હાથ પણ આ રીતે આપણે ભીનો કરી પછી આને આમ કરશી એટલે આપણા હાથમાં ચોટશે પણ નહીં જરાય, રોટલો જરાય પણ નહીં ચોટે હાથમાં. હવે તમે જોઈ શકો છો, એકદમ સરસ પાતળો અને ક્યાંયથી ફાયટો પણ નથી. અને જરા પણ આવી રીતે થાય તો એને આપણે આ રીતે એને પાછો કરી લેવાનો છે. અને આપણે તાવડી પણ સરસ રીતે ગરમ થઈ ગઈ છે, તો હવે આપણે રોટલાને એમાં નાખી દેશી. તાવડી જેવડો રોટલો આપણો સરસ બની ગયો છે. તો ત્યાં સુધીમાં રોટલો પાકે ત્યાં સુધીમાં આપણે હજી બીજો રોટલો બનાવવાનો છે, તો એ આ રીતે જ આપણે બનાવશું. હવે આ સરસ રીતે પાકી ગયો છે, તો હવે આપણે એને પલટાવી લેશી. જોઈ શકો ક્યાંયથી ચોઈટો પણ રોટલો આપણો નથી. અને જોઈ શકો કે સરસ ડિઝાઇન પડી ગઈ છે એમાં. હવે આ એક સાઈડ પાકી ગઈ છે, હવે આપણે ઓલી સાઈડ પણ જોઈ લેશી. તમે જોઈ શકો છો એ પણ સાઈડ પાકી ગઈ છે, પણ હજી આ જ્યાં કાચો છે તેને આ રીતે આપણે એને પકવી લેશી, જેથી કરી જરા પણ રોટલો આપણો કાચો ન રહે. એને આપણે હવે બેથી બે સેકન્ડ ત્રણ સેકન્ડમાં ફેરવી નાખવાનો છે, જેથી કરી બરી પણ ન જાય. હવે એના પાછો આપણે આપણે નાખી દેશી આ રીતે, અને પાછો એ સાઈડ પણ એને પાકવા દેશી. ત્યાં સુધી એમાં આપણે બીજો રોટલો પણ બનાવી લેશી. હવે આ જોઈ શકો છો આપણે બીજો રોટલો પણ સરસ રીતે બની ગયો છે, કે ક્યાંય નથી ફાટ્યો કે નથી જાડો થયો કે નહીં, કાંઈ બધી સાઈડ સરખો જ રોટલો આપણો બન્યો છે, ક્યાંય જાડો નથી. અને આ રીતે આપણે એને ટીપસી આ રીતે હાથ રાખીને તો સરસ રીતે આપણો રોટલો બનશે અને ડિઝાઇન પણ સરસ પડશે. હવે આપણે આ જોઈ લેશું, રોટલો સરસ ઉપસો છે એવું લાગે છે. તો એને આ રીતે આપણે લઈ લેશું. આ જોઈ શકો છો. તો એ રોટલાને આપણે હવે ઉતારી લેશું અને બીજો રોટલો એમાં નાખી દેશું. હવે આપણે આમાં ગરમા ગરમ છે ત્યાં સુધીમાં એક ચમચી આપણે એમાં ઘી એડ કરશું અને આ રીતે એને ચોપડી લેશું. તમારે સવારમાં રોટલો પડ્યો હોય, સાંજનો હોય અથવા તો તમારે સવારમાં ખાવો હોય તો તમે ખાઈ શકો એવો સરસ કૂણો રોટલો રહે છે. આ રીતે ઘી ચોપડી લ્યો છો. આખામાં આપણે દેશી ઘી ચોપડી દીધું છે અને આ રીતે આપણે એને ચમચીથી મદદથી અંદર ઉતારી દઈશું ગરમા ગરમમાં. તો રોટલો એટલો ખાવામાં ટેસ્ટ લાગે છે અને સરસ મજા આવી જાય છે ખાવાની. હવે આપણે બીજો રોટલો છે એ પણ આપણે જોઈ લેશું.
તમે જોઈ શકો છો, એમાં પણ સરસ ડિઝાઇન પડી છે. જો અમારો વિડીયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે એ રોટલો ના રોટલા તમે જોઈ શકો છો, આપણે ઘી ચોપડું છે એટલે સરસ અંદર બધું ઉતરી ગયું છે એમાં, અને જરાય પણ બારે પણ ઘી નહીં નીકળે. જો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે આ પણ આપણો રોટલો સરસ રીતે પાકી ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે એને બે સેકન્ડ આ રીતે આ કોર પકાવી લેશું અને પછી પાછો એને પલટાવી દેશું. સરસ એ જ રીતે રોટલો આપણો બન્યો છે. હવે જોઈ લઈશું આપણે, આ રોટલો પણ સરસ રીતે ઉગ્યો છે. જોઈ લઈએ, એ પણ સરસ રીતે પાકી ગયો છે આપણો રોટલો. ગરમ છે એટલે આપણે એને હાથ નથી લગાડી શકતા. જો વિડીયો અમારો ગમે તમને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.